Hello friends, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. નવા વિડીયોમાં સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા છો. તો દોસ્તો, અત્યારે સવારના 10 વાગી ગયા છે અને આપણે જવાનું છે બાદામ. એટલે તુષારભાઈ, વિપુલભાઈ અને વિપુલની મમ્મી બધા તૈયાર થઈને હવે ઘેરથી નીકળી ગયા છીએ. આપણે કઈ બાજુ જવાનું છે? ડાકોર જવાનું છે. ડાકોરની જોડે ગોમ છે, સૈયદ કરીને થઈ જવાનું છે બાધાની અંદર. અને અત્યારે લગ્ન ગાળો એવો બધો ચાલુ થઈ ગયો છે, એટલે કંઈક ને કંઈક જવાનું થાય છે. આ કાલે રજા પડેલી, આજે જવાનું થયું બાધાની અંદર. એટલે બાધામાં આજે દુકાનની રજા પડી ગઈ છે. હવે પાછું કાલે કંઈક બીજે કંઈક ના જવાનું નીકળે તો સારું છે. તો આપણે જવાનું હતું, ચાર જણ થતેલો ને તે ફરી તુષારભાઈ એમના માડીને એમ ભરી બેસી આવ્યા રિક્ષા લઈને. તે અંદર રિક્ષામાં બેસી ગયા. આપણે ત્રણ જણને હવે જવાનું છે, એટલે વાંધો નહીં આવે, કારણ કે રસ્તો થોડો એ બાજુ ખરાબ છે, રોડનું કામ ચાલે છે. એટલે એમાં ચાર જણ મજા ના આવત ને રિક્ષા મળી ગઈ અને એમની માડીને એમ છે તો બધા હંગાત હંગાત એ ગતા રહ્યા રિક્ષામાં. અને આપણે હવે જઈએ પાછળ પાછળ બાઇક લઈને જઈએ, બરોબર? એવું કરવું છે ને કે આપણે રિક્ષા કરી લેવી છે? ચાલો દોસ્તો, આપણે હવે જઈએ. વિપુલભાઈ કે હેડો હેડો, ઉતાવળ કરે છે. હા, ચાલો.
એ ગીતા
બોલાવે લે.
આપા અય પાછો ભાઈ હોમ જોઈએ. આ એ અય બાબા છે તાર માથા હોમ. આ એ માર તું ઈશા તો ખરો ફોટો પાડ. તાર સોલો કરો બેટા. જો પણ માસી ફોટા પાડે.
અહીં પાછો ફોટા પાડે.
માસી પાડે જોઈએ. એવો તો રડતો જ રહ્યો. અલે એ પાછો ને.
એ નહીં રડ મોડો પડશે.
એટલે અમારે નહીં ખાવાનું.
જમી લો, જમી લો, તમે જમી લો, જમી લો. તો ફાઇનલી દોસ્તો, આપણે તો ચાલે છે નવરાત્રિ, એટલે જમવા બમવાનું છે નહીં. અને ચોલાનો વહીવટ થોડોક આવી ગયેલો, એટલે એને થઈ બે ગયેલા થોડી વાર. તુષારભાઈને એમ જમે છે. આ હમ પેલી બાજુ શરમ આવે છે. જો આ જમે વિજય મામાને. જમો જમો. હા, તઈ ગાડી પંખો છે. હા, તઈ તો બાપા ચોલ્લો લખવા બેઠેલા ને તઈ તો પંખો ના મળે, કશું નહીં.
એવું જોઈએ.
અમારે તુષારને પેલી બાજુ. જમો જમો. ફાઇનલી દોસ્તો, આપણે બાદામજી રિટર્ન થઈ ગયા છે, પાછા વળી ગયા છે. પણ તાપ ઘણો છે ખરો, બપોરને બરાબર તાપ છે. એટલે મસ્ત રસ્તાની અંદર એક મસ્ત મજાનો વડ આવ્યો ને, તો તુષારને વિપુલ એવું કહેતા કે અમારે હેકલા ખાવા છે, કે કારણ કે અહીંથી જતેલા ને એ વખતે જ અહીં ઊભું રાખવાનું કહેતેલા, પણ છે ને આપણે ઊભું નહોતું રાખ્યું, કારણ કે ત્યાં ટાઈમે પહોંચવાનું હતું. પણ મેં કહું વળતા રિટર્ન આવીશું ને તાને ઊભી રાખશું ભાઈ તો.
માર તો નેચે પડી જાય ઠેઠ. આ મજા ભાઈ.
અને જો આવી ગરમી હોય, આવો તાપ હોય ને આવો કંઈક છોયો મળી જાય તો કહેવાનું કશું રહે ના બાકી.
મન તો નહીં આવાજ
હે, તાપની અંદર આવો છોયો મળી જાય કેવી મજા આવે. મસ્ત મજા આવી ગઈ.
બહુ મજા આવે.
પાણીની બોટલ એક ભરી વાનેલી, પાછું પી બીને થોડી વાર ઊભા રહ્યા.
बहुत मजा आ रहा है।
હા, તુષારભાઈ કે બહુત મજા આ રહા હે.
देखो मेरी स्टाइल અહીંથી લબડી જવાય માર તો.
હા, તુષારભાઈને એમને તો મજા પડી ગઈ એકલા ખાવાની.
હટ.
એટલે મસ્ત એવો જૂનો, બહુ જૂનો વડ એવું લાગે છે નહીં? 2 વર્ષે કઈ બાજુ છે અને કઈ બાજુ ને કઈ બાજુ 2 વર્ષે મસ્ત.
મારું તો નોમી જાય છે.
અને એક મંદિર છે ભગવાનનું, માતાજીનું. જય માતાજી. અને હવે પછી ભાગશું તો આપણે. હે
નહીં બાપુ, હું રહું છું રાત.
તુષારભાઈને એકલા ખાવા જાય ગાડી બધા. હા હા, વિપુલભાઈ હો.
નવી જગ્યા.
હવે આવો છોયો હોય ઉનાળાની અંદર તો મજા આવે થોડીક. તો ભાગ્ય હવે ટાઈમ પાછો સેટ કરવાનો. ફાઇનલી દોસ્તો, આપણે શેરડીનો રસ પીવા માટે ઊભા રહી ગયા છીએ. અને આ ચૈત્ર મહિનો ચાલે છે, નવરાત્રિ ચાલે છે, એટલે બધા ભાવિક ભક્તો જે હેરતા જાય છે એમની માટે મસ્ત સેવાભાવી માણસ હશે કોઈ, તે ઠંડા પાણીની બોટલનું વિતરણ કરે છે. જે પગપાળા સંઘ જાય છે એ બધા મિત્રોને પાણી પીવડાવે છે. અમને પણ ગમ્યું, એ ઘણું ગમ્યું. અને આપણે શેરડીનો રસ પીવા માટે ઊભા છીએ. લાવો, તુષારને એમ લીધું ને. તો ચાલો દોસ્તો, શેરડીનો રસ પીવા. એકદમ ધરતીનું અમૃત, મીઠોનો મસ્ત જોરદાર શેરડીનો રસ. કઈ બાજુ પીવે છે, આપણને તો કોઈ કહેતું નહીં પી લો હવે.
તો ચાલો દોસ્તો, હવે રસ બસ પી લીધો છે અને હવે આપણે નીકળીએ, કારણ કે ઘેર જવાનું પાછું મોડું થશે. ચલો ભાગો, હેડો હેડો. હવે બેસી રહેશું તો મોડા સુધી બેસી રહેવાનું જ થશે તાપની અંદર. તુષાર, વિપુલ, ઉઠો. તાપની અંદર ગરમીની લીધે બધા થાકી ગયા છે. વાંધો મોડું થશે. પાણીનું વિતરણ ચાલે છે. પગપાળા સંઘ આવે ને એમને પાણી આપે છે. બહુ ઉનાળાની અંદર બહુ સારું સેવાનું કામ છે, બહુ સારું કહેવાય. પાણી આપે છે પગપાળા સંઘ, માતાજીના દર્શને જાય. ચાલો બાકી આપણે ચાલો દોસ્તો, આપણે પણ નીકળીએ હવે. જય માતાજી.